કેમ છો બાળકો, મજામાં ને? વાલી મિત્રો નમસ્તે. આપણે આજે દિવાળીના વેકેશન પછી ફરી એકવાર મળી રહ્યા છીએ, ત્યારે તમને યાદ કરાવું કે દિવાળીના વેકેશન પહેલાં તમે ગણિતમાં પેટર્ન શીખ્યા છો. ઝાડના પાંદડા ગોઠવતા અને જુદી જુદી ડિઝાઇનો ગોઠવતા પણ તમે શીખ્યા છો, તમને એ યાદ પણ હશે. તો આજે આપણે પેટર્ન વિશે આગળ શીખીશું, પણ એ પહેલાં મારે તમને એક વાત કરવાની છે. તમને ખબર છે ને કે ભલે તમે બધા નાનકડા છો, પણ છતાંય તમારે કોરોનાથી બચવા માટે ત્રણ બાબતોનું ધ્યાન રાખવાનું છે. તો એ ત્રણ બાબતો કઈ કઈ છે, ચાલો જોઈએ. સૌથી પહેલી વાત છે કે આપણે જે માસ્ક પહેરીએ છીએ એ માસ્ક સાચી રીતે પહેરો. નાક અને મોઢું બંને ઢંકાઈ રહે એ રીતે માસ્ક પહેરેલું હોવું જોઈએ. બીજી બાબત છે, વારંવાર તમારા હાથ સાબુથી અને સેનિટાઈઝરથી સાફ કરો. ત્રીજી બાબત છે, તમારા અને બીજી વ્યક્તિ વચ્ચે હંમેશા છ ફૂટનું અંતર રહે તેનું ધ્યાન રાખો. મને ખબર છે તમે બધા નાનકડા છો પણ બહુ જ હોશિયાર છો, એટલે આ ત્રણ બાબતોનું તમારે તો પાલન કરવાનું જ છે, પણ તમારા ઘરમાં, તમારા આડોશ પાડોશમાં પણ બધા લોકો પાસે આ ત્રણ બાબતોનું તમે પાલન કરાવશો ને? હમ બહુ ડાયા. ચાલો જોઈએ આપણે આજનું લેસન. બાળ દોસ્તો, તમારી જે સ્વાધ્યાયન પોથી છે ગણિતની, એમાં આજે આપણે તમારું ગણિતનું પ્રકરણ ઓગણીસ પેટર્ન આગળ શીખીશું. તો તમારી પેન્સિલ લઈને તૈયાર થઈ જાઓ. વાલી મિત્રોને વિનંતી છે કે હું સ્વઅધ્યયન પોથીમાં જે કંઈ પણ કામ કરાવું તે કામ કરવામાં બાળકોને તમે મદદરૂપ થશો. જો બાળ દોસ્તો, તમારી સ્વાધ્યાય પોથીમાં પાના નંબર પચીસ ઉપર આપણે આજે કામ કરવાનું છે. અહીંયા તમને કહ્યું છે કે તીરની મદદથી જુદી જુદી પેટર્ન દોરો. પેટર્ન એટલે ભાત. તો તમારે અહીંયા જે ખાના આપેલા છે એની અંદર જુદી જુદી ભાત દોરવાની છે.
તો ચાલો શરૂ કરીએ. જુઓ, અહીંયા એક પેટર્ન આપી છે. એમાં છે પહેલાં સીધું તીર આપ્યું છે, પછી ઊંધું તીર છે અને એ જ પ્રમાણે આગળ એ પેટર્ન રિપીટ થાય છે. આપણે અહીંયા આગળ બતાવ્યું છે એ રીતે આ ખાનામાં નવી નવી પેટર્ન દોરીશું. તો ચાલો થઈ જાઓ તૈયાર, લઈ લો પેન્સિલ હાથમાં. આપણે અહીંયા ડાબી બાજુથી જમણી બાજુ જતું એક તીર દોર્યું. હવે એ તીર એના કરતાં ઉલટી દિશામાં બતાવ્યું, ફરીથી એ રીતે. તો હવે પછી તમે આ બધા ખાનામાં તીર કેવી રીતે દોરશો? જુઓ, આ તીર આ દિશામાં ગયું એટલે કે જમણી બાજુ, તો એના પછીનું તીર આપણે દોરીશું. હવે અહીંયાનું તીર તમે જાતે દોરો અને એના પછી કઈ દિશામાંથી કઈ દિશામાં જતું તીર આવશે એ પણ તમારે જાતે દોરવાનું છે. હવે એનાથી નીચે આ ખાનામાં આપણે દોરીએ છે ઊભું એક તીર અને ઊભું બીજું તીર, બે તીર ઊભા, આડું એક તીર અને આડું બીજું તીર. તો હવે ત્રીજા ખાનામાં શું થશે? ઊભું તીર, આડું તીર. તો અહીંયા આવશે ઊભું તીર, એટલે કે બે ઊભા તીર દોરીશું આપણે. અને એના પછી શું આવશે? બરાબર, તમે સાચું બોલ્યા, બે આડા તીર દોરીશું. ઊભું તીર, આડું તીર, ઊભું તીર, આડું તીર. તો અહીંયા શું આવે? હા, ઊભું તીર. અને અહીંયા શું આવશે? આડું તીર. અહીંયા શું આવશે? ઊભું તીર. શાબાશ. તો આ ખાના તમારે જ જાતે પૂરા કરવાના છે. ચાલો એમાં નવી પેટર્ન કરીએ. અહીંયા એક ત્રાંસુ તીર જાય છે અને એના પછીના ખાનામાં ત્રાંસુ તીર નીચે આવે છે. તો અહીંયા શું આવશે? ફરીથી ઉપર ગયું અને અહીંયા નીચે આવ્યું. તો અહીંયા શું આવશે? ત્રાંસુ તીર ઉપર જશે અને અહીંયા ત્રાંસુ તીર નીચે આવશે. આ ખાનામાં ફરી પાછું ઉપર જશે. એની પછીના ખાનામાં આપણે એક નવી પેટર્ન કરીએ. પહેલા ખાનામાં એક તીર છે, બીજા ખાનામાં બે તીર છે, ત્રીજા ખાનામાં જુઓ તો ત્રણ તીર છે. એક તીર, બે તીર અને ત્રણ તીર. તો ચોથા ખાનામાં એની એ જ પેટર્ન ફરીથી રિપીટ કરવા માટે એક તીર આવશે, એક તીર, પછી બે તીર, પછી છે ત્રણ તીર. તો એક તીર, પછી બે તીર અને પછી આવશે ત્રણ તીર. ચાલો દોરો બધા ફટાફટ. અને ત્રણ તીર પછી ફરીથી શું દોરવાનું છે બાળકો? એક તીર. અહીંયા આપણે કંઈક નવું દોરીએ. આ દોર્યું તીર, પણ એને અહીંયા આપણે બે પાંખડીવાળું તીર બતાવ્યું, બરાબર? હવે આપણે એને ઊંધું બતાવશું. આ આપણું તીર થઈ ગયું ઊંધું. હવે જુઓ, દોરાઈ ગયું તમારે? ઉપર ગયું, નીચે આવ્યું, ફરીથી તીર ઉપર ગયું, નીચે આવ્યું. તો અહીંયા ઉપર જતું તીર, ચાલો દોરો. અને અહીંયા નીચે આવતું તીર આવશે. દોરો તો બધા. અહીંયા શું દોરશો? હમ તમારી જાતે વિચારો અને તમારી જાતે દોરો પણ ખરા. ત્યાં આપણે નવી પેટર્ન કરીએ. જુઓ, ઊભું તીર, આડું તીર, નીચે આવતું તીર, વળી આડું તીર. એટલે કે શું છે અહીંયા જો સમજાવું. તીર પહેલાં ઉપર ગયું, પછી આ દિશામાં ગયું, જુઓ, પછી ત્યાંથી નીચે આવ્યું, જુઓ, અને પછી આ દિશામાં ગયું. એટલે આમ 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 અને આમ, બરાબર? તીર એવી રીતે ફરે છે અહીંયા. તો હવે પછીની જે આ લીટી છે એમાં તીર કઈ દિશામાં આવશે? સીધું જશે ઉપર, પછી પાછું આડું જશે આ રીતે, એના પછી પાછું નીચે આવશે આ રીતે. બરાબર? તો આ બંને ખાનામાં તમારી જાતે તીરની દિશા દોરો. બરાબર છે? ચાલો તમારી સ્વાધ્યાય પોથીમાં એ બંને ખાના લખી નાખો. લખાઈ ગયા ને? તો હવે પછીના ખાનામાં આપણે નવી પેટર્ન દોરીશું. એમાં આપણે બે આડા તીર બતાવશું. એક તીર આ રીતે અને એક તીર આ રીતે. એક તીર આમ જાય છે અને એક તીર આમ જાય છે. હવે બાજુના ખાનામાં શું થશે? આ બાજુનું તીર પહેલું અને આ બાજુનું તીર નીચે. તો અહીંયા આવશે આમ અને આમ. તમે સમજ્યા ને? આ દિશામાં જતું તીર ઉપર છે અને ડાબી બાજુની દિશામાં જતું તીર નીચે છે. તો અહીંયા ડાબી બાજુનું તીર ઉપર છે અને જમણી બાજુની દિશામાં જતું તીર નીચે છે. અહીંયા જે આપણે પહેલા ખાનામાં છે ને એ જ રીતે તીર બતાવ્યા છે. તો અહીંયા કઈ રીતે આવશે? પહેલું તીર કયું બતાવશું ભાઈ? જમણી બાજુ જશે કે ડાબી બાજુ? બરાબર, આ તીર જમણી બાજુ જાય છે, તો એની પછીના ખાનાનું તીર આમ ડાબી બાજુ બતાવશું અને આ ખાનાનું નીચેનું તીર ડાબી બાજુ જાય છે, તો અહીંયા જમણી બાજુ જશે. બરાબર? તમે સમજી ગયા છો. તો હવે આ ખાનામાં કઈ બાજુ જશે, આ ખાનામાં કઈ બાજુ જશે અને આ ખાનામાં કઈ બાજુ જશે એ તમારી જાતે દોરો. સરસ, ખૂબ સરસ પ્રવૃત્તિ કરી બાળકો. હવે આપણે જઈશું સ્વાધ્યાય પોથીના પાના નંબર છવ્વીસ ઉપર. તો એમાં દોરવાની સાથે સાથે તમારે રંગપૂર્ણી પણ કરવાની છે. તો વાલી મિત્રોને વિનંતી છે કે બાળકોને પૂરવા માટે કલર્સ ઉપલબ્ધ કરાવે. આ છે આપણી સ્વાધ્યાય પોથીનું પાના નંબર છવ્વીસ અને આ પાના ઉપર આપણે જે ખાના આપ્યા છે એમાં અહીં આપેલી પેટર્નને આગળ વધારવાની છે. તો જુઓ, પહેલી જે પેટર્ન છે એમાં ગોળ છે, ચોરસ છે, ગોળ છે, ચોરસ છે. તો ચોરસ પછી શું આવશે ભાઈ? ગોળ. ચાલો દોરીએ.
તમે તમારી પેન્સિલથી ગોળ દોર્યું ને, તો એની બાજુમાં કરી નાખો એક સરસ મજાનું ચોરસ. અહીંયા શું દોરશો? ગોળ. દોરો બધા. અહીંયા શું દોરશો? ચોરસ. ચાલો અહીંયા ચોરસ દોરી નાખો. વાલી મિત્રો, બાળકોને આકારો દોરવામાં મદદ કરશો. આમાં ગોળની અંદર કયો રંગ પૂરેલો છે? લાલ કલર. તો આપણે પણ આ ગોળની અંદર રંગ પૂર્ણી કરીશું. જો એક જ દિશામાં રંગ પૂરવાનો છે, આડાઅવળા લીટા પાડવાના નથી. અને તમે જે આકાર દોર્યો છે એની બહાર પણ તમારો રંગ જવો જોઈએ નહીં. તો ચોરસમાં લીલો કલર કર્યો છે. હવે તમે અહીંયા ગોળ દોર્યું છે એમાં પણ રંગ પૂરો, અહીંયા ચોરસ દોર્યું છે એમાં પણ રંગ પૂરો, બરાબર? તો એના પછીનું જોઈએ આપણે ચિત્ર. એમાં ઊભું તીર ઉપર જાય છે, બીજા ખાનામાં પણ એ છે, ત્રીજા ખાનામાં પણ ઉપર જાય છે અને ચોથા ખાનામાં પણ તીર ઉપરની તરફ જતું બતાવ્યું છે. તો એના પછીના ખાનામાં આપણે તીર દોરશું. એ જ રીતે તીર દોરો લાલ કલરના. એક ચાંદલો, બીજા ખાનામાં બે ચાંદલા, ત્રીજા ખાનામાં ત્રણ ચાંદલા, એના પછી ફરીથી એક ચાંદલો. તો એકમાં એક વધ્યો અને એમાં પણ અહીંયા ફરીથી એક વધારો થયો છે. તો એક પછી બે આવે, બે પછી ત્રણ આવે. આ ખાનામાં આપ્યું છે એક. તો આપણે શું કરશું? એના પછીના ખાનામાં એકમાં એક વધારીશું એટલે થશે બે. અને આ ખાનામાં બે પછી શું આવે બાળકો? બરાબર બોલ્યા તમે, બે પછી આવે ત્રણ. એક, બે, ત્રણ, બરાબર. તો ત્રણ પછી શું પાછું આવશે? ફરીથી એની એ જ પેટર્ન આપણે રિપીટ કરવાની છે, એટલે આવશે એક. દોરો એક ચાંદલો દોર્યો ને? સરસ. અને આ ખાનામાં એક પછી શું આવશે? બે, બરાબર. મેં તો તમારા માટે આ ખાના ખાલી રાખ્યા છે, પણ તમે તમારી સ્વાધ્યાય પોથીમાં આની અંદર ચાંદલા દોર્યા પણ છે, માટે તમારે એમાં કલર પણ કરવાનો છે.
આગળના ચિત્રમાં બે તીર આપ્યા છે અને બંને તીર અલગ અલગ કલરના છે. જુઓ તો ભાઈ, કયા કયા કલરના તીર છે તમારી પાસે? હમ તો એક છે કેસરી કલરનું તીર અને એક છે વાદળી કલરનું તીર, બરાબર? તો પહેલા ચિત્રમાં તમે ધ્યાનથી જુઓ, બંને તીર ઉપરની દિશામાં જાય છે, નીચેથી ઉપર. સાચું કીધું ને મેં? અને બીજા ચિત્રમાં ઉપરથી નીચે આવે છે, જુઓ આમ, બરાબર? તો હવે પાંચમું જે ખાનું છે એમાં ક્યાં જશે ભાઈ તીર? હા, તીરને ઉપર મોકલવાના છે. ચાલો ઉપાડો કલર અને આ દોર્યું આપણે કેસરી તીર. હવે વાદળી કલર લીધો અને એની અંદર દોર્યું વાદળી તીર. તમે પણ આ રીતે દોરો. કોઈની પાસે સ્કેચ પેન હોય તો એ સ્કેચ પેનથી પણ આ રીતે કલરથી તીર દોરી શકે છે. આ ખાનામાં ઉપર જતું તીર બતાવો અને આ ખાનામાં નીચે આવતું તીર બતાવો. ત્રિકોણમાં તમે લીલો રંગ પૂરી દીધો, કંઈ વાંધો નહીં, જેને બાકી છે એ શાંતિથી પૂરે. મારા ત્રિકોણમાં લીલો રંગ પૂરાઈ ગયો છે, તો હવે હું આ બે જે ટપકા દોર્યા છે ને એમાં જાંબલી રંગ પૂરીશ. જો કદાચ કોઈની પાસે જાંબલી કલર ના પણ હોય તો એ બીજો કલર પૂરે, બરાબર? ચાલો ત્રિકોણમાં રંગ પૂરો અને એમાં રંગ પૂરાઈ જાય પછી અહીંયા તમે જે ટપકા દોર્યા છે ને એમાં રંગ પૂરો. હવે બાળકો આપણે નીચેની પેટર્ન તરફ નજર કરીએ. જુઓ, અહીંયા એક ઊંધો ત્રિકોણ આપ્યો છે, એની બાજુમાં બે ટપકા આપ્યા છે, પછી છતો ત્રિકોણ આપ્યો છે અને પછી ફરીથી ટપકા આપ્યા છે. તો તમારે પણ આ બંને કલર આ બધા ખાનામાં રિપીટ કરવાના થાય. જોઈને આ પેટર્ન, એક લંબચોરસમાં એક કલર, બીજામાં બે કલર, વળી પાછો એક કલર, વળી પાછા બે કલર. તો ચાલો આપણે પણ દોરીએ ઊભું લંબચોરસ. તમે પણ બધા મારી સાથે સાથે લંબચોરસ દોરો.
આ ખાનામાં એક જ રંગ પૂરવાનો છે, પણ આ ખાનામાં બે રંગ પૂરવાના છે, એટલે આપણે અહીંયાથી વચ્ચે આમ લીટી કરશું. પહેલાં છીકણી કલર પૂરવાનો છે. આ ખાનામાં છીકણી રંગ પૂરો, ચાલો, અને આ ખાનામાં છીકણી અને વાદળી રંગ પૂરો. જુઓ, નીચેના ખાનામાં શું આપ્યું છે? એક અર્ધગોળ આપેલો છે. ઉપરનો ભાગ છે, પછી નીચેનો ભાગ, વળી ઉપરનો ભાગ, વળી નીચેનો ભાગ. તો અહીંયા આવશે અર્ધગોળનો ઉપરનો ભાગ. ચાલો બધા બાળકો દોરો. હવે એના પછીના ખાનામાં આ રીતે વળાંક કરો અને પછી સીધી લીટી દોરો. હવે કેસરી કલર પકડો હાથમાં અને આપણે એમાં રંગપૂર્ણી કરીએ. લો, બીજા ખાનામાં પણ રંગ પૂરાઈ ગયો. તમે ત્રીજા ખાનામાં રંગ પૂરો અને એ પછી ચોથા ખાનામાં પણ રંગપૂર્ણી કરો. બાળ દોસ્તો, તમે ખૂબ સરસ રીતે રંગપૂર્ણીની પેટર્ન શીખ્યા. હવે આપણે એક નવી પેટર્ન શીખવા જઈ રહ્યા છે કે જેમાં તમારે અલગ અલગ આકારો દોરવાના છે અને એમાં રંગપૂર્ણી કરવાની છે. તો સ્વાધ્યાય પોથીનો તો પાના નંબર સત્યાવીસ ઉપર જુઓ, પાના નંબર સત્યાવીસ. તો આ પાના ઉપર આપણે જુદી જુદી આકૃતિઓનો ઉપયોગ કરી અને પેટર્ન બનાવવાની છે. ચાલો શરૂ કરીએ. આ ખાનાની અંદર સમાઈ શકે એવી જુદી જુદી વસ્તુઓ, જેમ કે તમારી પાસે આવો સંચો તો છે જ, અને પછી તમારી પેન્સિલ અથવા તો પેન લઈ અને આડો અથવા તો ઊભો અથવા તો ત્રાસો, તમને જેમ ગમે એમ એવી રીતે એ સંચો અથવા તો કોઈ પણ વસ્તુ મૂકવાની છે અને પછી એની ફરતે તમારે કિનારી દોરી અને આ રીતે એનો આકાર દોરવાનો છે. જુઓ, મેં ઊભો સંચો દોર્યો, બરાબર? હવે એ જ સંચાને મેં આડો મૂક્યો.
અને એની ફરતે આ રીતે લીટી દોરી, ઊભો આડો. હવે અહીંયા શું આવશે? ઊભો, પછી આડો, પછી શું આવશે? એના પછી શું આવશે? તમે સમજી ગયા ને? બરાબર. આવી રીતે તમારી પાસે આવી નાની એવી કઈ કઈ વસ્તુઓ છે? આ શું છે બાળકો, કહો તો મને. હમ આ છે બિલ્લો. તો એ બિલ્લાની ફરતે પણ આપણે એને ઊંધો મૂકી અને આ રીતે સરસ મજાની એની ઉપર કિનારી પાડીશું. જુઓ, બિલ્લાની કિનારી તો વાંકી ચૂંકી પડે છે અને કેવો સરસ મજાનો આકાર થયો. અહીંયા બીજો બિલ્લો દોરો, પછી ફરીથી, પછી ફરીથી, એટલે એક આખી એવી એની પેટર્ન થશે. શું છે આ? પિસ્તાનું ફોતરું. તો એ પિસ્તાના ફોતરાને મૂકીને પણ મેં એની ફરતે આ રીતે કિનારી દોરી અને આમ ત્રાસું મૂકું બીજી દિશામાં, તો આવી રીતે પણ તમે પેટર્ન બનાવી શકો. કયો આકાર છે આ? ત્રિકોણ. તમારે પણ આ રીતે કાગળમાંથી એક ત્રિકોણ કાપવાનો અને પછી એની આજુબાજુ આવી રીતે લીટી પાડવાની. ચાલો, એક ત્રિકોણ છતો અને બીજો ત્રિકોણ ઊંધો. આવી પણ પેટર્ન બનાવી શકાય. કયો આકાર છે આ? હા, પડી ગઈ ને બધાને ખબર? એકદમ સાચો જવાબ આપ્યો. આ છે ચોરસ. તો અહીંયા ચોરસ મૂકી અને ચોરસની આજુબાજુ મેં લીટી દોરી, થઈ ગયું ચોરસ. મોટો ચોરસ, નાનો ચોરસ, મોટો ચોરસ, નાનો ચોરસ, એવી રીતે પણ તમે પેટર્ન બનાવી શકો છો. આ છે નાનો ત્રિકોણ છે ને? તો તમે એક નાનો ત્રિકોણ, એક મોટો ત્રિકોણ, આવી રીતે પણ એક પેટર્ન આમ બનાવી શકો છો. હા બાળકો, આ સિવાય તમે સ્ટેમ્પેડની છાપ પાડીને પણ અહીંયા પેટર્ન બનાવી શકો છો. ચાલો એનો પણ આપણે એક નમૂનો જોઈએ. જુઓ, આ સ્ટેમ્પેડમાં મેં મારો અંગૂઠો બોળ્યો અને આ થઈ મારી આંગળાની છાપ, બરાબર? આંગળાની છાપને આગળ પાછળ તમને એમ થાય કે મારે લીટી દોરવી છે, તો તમે એને આમ કરીને લીટી પણ દોરી શકો. તમે એની આંખો પણ બનાવી શકો, તમે એના પગ પણ દોરી શકો, કંઈક અલગ પણ બનાવી શકો છો, બરાબર? અહીંયા એનું નાનું બચ્ચું પણ તમે દોરી શકો. આવી રીતે મોટું નાનું, મોટું નાનું, મોટું નાનું, એમ તમે એની પણ પેટર્ન સરસ મજાની બનાવી શકશો. બાળકો, આજે તમે પેટર્નમાં જુદી જુદી આકૃતિઓ દોરતા, એની પેટર્ન બનાવતા, પેટર્નમાં રંગપૂર્ણી કરતા શીખ્યા. વાલી મિત્રો, મને આશા છે કે બાળકોની પાસે તમે આવી પ્રવૃત્તિ વિવિધ રીતે કરાવશો પણ ખરા. તમારા ઘરમાં જે જુદી જુદી વસ્તુઓ હોય છે એની પેટર્ન બાળકો પોતાની જાતે રચે એવો એમને મહાવરો પણ આપશો. ફરીથી આપણે મળીશું, ત્યાં સુધી આવજો.